મારું નામ પાયલ રાઠોડ છે. હવે મારું નામ પાયલ મુન્ના મકવાણા છે. મેં ને મુન્ના ચોગટે લગ્ન કરી લીધા છે. મેં મારી મરજીથી કર્યા છે અને મારા લગ્નનું સર્ટિફિકેટ આવી ગયું છે. મને મુન્ના ચોગટ બગાડી નથી લાયા, પણ મેં એને કીધું હતું કે મને બગાડી લઈ જાઓ, નકર હું દવા પીને મરી જઈશ. હું મારી મરજીથી આવી છું. એ મને કઈ બળજબરી નથી કરી. મારો ભાઈ જે વિડીયા બનાવે એ બધા ખોટા છે અને મારી ઉંમર ત્રીસ વર્ષની છે, કોઈ વર્ષ સુધી રહે, પણ મેં મારા ત્રીસ વર્ષ મારા કાઢ્યા અને પછી મેં મારી મરજીથી આવું કરીને. મારા ભાઈ જે વિડીયામાં કહે છે કે મુન્ના ચોગટિયાનું અપહરણ કર્યું છે, મારું અપહરણ મુન્ના ચોગટે નથી કર્યું. હું મારી મરજીથી આવી ને હું એને લઈને આવી. એની ધમકી દે કે મને લઈને નહીં જાવ તો હું મરી જઈશ. હું મારા ભાઈને વિનંતી કરું છું, હવે આવા વિડીયા ન બનાવતો અને હું તને આ બે હાથ જોડી.